પ્રેમકા સાબુન નામકા પાની. સંત દરિયા સાહેબ (મારવાડવાલે), ગુરુ સંત પ્રેમજી મહારાજ, સંવત સત્તરસો તેત્રીસ ઈ. સ. સોળસો સિત્યોતેર. સંત દરિયાનો જન્મ સંવત સત્તરસો તેત્રીસમાં મારવાડ, રાજસ્થાન ના જૈતારન ગામમાં મુસલમાન કુળમાં ધુનિયા જ્ઞાતિમાં થયો હતો. તેમની ઉંમર સાત વર્ષની હતી ત્યારે તેમના પિતાનું અવસાન થયું, જેથી મેડતા, રાજસ્થાન ના રૈનનગરમાં નાનાના ઘરે રહેવા માટે આવ્યા. હાલ તેમના એક શિષ્ય સુખરામદાસ લુહારનું સ્થાન મોજૂદ છે. સંત દરિયાના જન્મ પૂર્વે સંત દાદુએ શરીર છોડતા પહેલા એક આગાહી કરી કે મારા ગયા પછી એકસો વર્ષ પછી રૈનનગરમાં એક સંત પ્રગટ થશે, જે અનેક જીવોના તારણહાર બનશે. નીચેની સાખી પ્રમાણરૂપે દાદુએ કહી. દેહ પડતા દાદુ કહી, સો બરસાંગ એક સંત રૈન નગર મેં પ્રગટે, તારે જીવનંત. ઘણા દરિયાપંથીઓ તેમને દાદુનો અવતાર માને છે. તેમના ગુરુ તરીકે બિકાનેર, રાજસ્થાન પાસેના સિયાનસર ગામના સંત પ્રેમજી મહારાજ હતા. સંવત અઢારસો પંદરમાં બ્યાસી વર્ષની ઉંમર પૂર્ણ કરી તેમણે દેહ ત્યાગ કર્યો. સંત દરિયા ઉપર ઓશોએ અમી ઝરત બિગસત કનવલ નામે પ્રવચનમાળા આપેલ છે, જેમાં કુલ ચૌદ પ્રવચનો આવેલ છે, જેમાં અદ્ભુત સાત સૂત્રો આપ્યા છે. જોઈએ જ્ઞાનના સાગર દરિયાની વાણી. એક. નમો નમો હરિગુરુ નમો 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 સબ સંત, જન દરિયા બંદન કરે, નમો નમો ભગવંત. બે. સોતા થા બહુ જન્મ કા, સગુરુ દિયા જગાય, જન દરિયા ગુરુ સબદ સૌ, સબ દુઃખ ગયે બિલાય. ત્રણ. જો કોઈ સાધુ ગૃહી મેં માંગી રામ ભરપૂર, દરિયા કહ ઉસ દાસ કી, મેં ચરણન કી ધૂર. ચાર. સતગુરુ સંગ ન સંચરા, રામના મુર નાહી, તે ઘટ મરઘટ સારીખા, ભૂત બસૈતા માહી. પાંચ. દરિયા આતમ મલ ભરા, કૈસે નિર્મળ હોય, સાબુન લાગે પ્રેમ કા, રામનામ જલ ધોય. છ. દરિયા સુમરીન રામ કા, દેખત ભૂલી ખેલ, ધન ધન હૈ વે સાધવા, જીન લિયા મન મેલ. સાત. ફીરી દુહાઈ શહર મેં, ચોર ગયે સબ ભાગ, શત્રુ ફીર મિત્ર જુ ભયા, હુઆ રામ કા રાજ. સંત દરિયા પોતાના ગુરુ પ્રેમજી મહારાજને હરિ જાણી તમામ સંતોને વંદના કરે છે. પછી સમગ્ર બ્રહ્માંડમાં ભગવંત રૂપ વિલસી રહ્યું છે તેમને વંદન કરે છે.
દરિયા કહે છે, અજ્ઞાનરૂપી ઊંઘમાં અનેક જન્મોથી ઊંઘતો હતો. સદ્ગુરુ મળ્યા જેના શબ્દોએ જગાડી દીધો, જેથી તમામ પ્રકારના દુઃખ સમાપ્ત થઈ ગયા. પછી એવા સાધુઓ મળવા લાગ્યા જેઓ રામના ભજનથી ભરપૂર હતા. દરિયા સાહેબ કહે કે હું તો એવા સંતોના ચરણનો દાસ છું, તેમની ચરણની રજ બરાબર છું. પરંતુ જેમને સદ્ગુરુની સંગત લાગી નથી, મનમુખી થઈ માનમાં ભાવ વિના સંસારમાં ભટક્યા કરે છે, તે ઘટ સ્મશાન સમાન છે. તે ઘટમાં ભૂત પ્રેતનો વાસો હોય છે. તેમના સંગથી અધોગતિ થાય છે. તેમનું અંતઃકરણ વિકારોથી ભરાયેલ હોય છે. તે સાફ કરવા માટે પ્રેમનો સાબુ તથા પ્રભુ નામનું પાણી લઈ ધોવામાં આવે તો સફાઈ થાય. જેમનું અંતઃકરણ મેલ રહિત થઈ ગયું છે તેવા સાધુઓ રામ તત્વના સ્મરણમાં રહેવા લાગે છે. અહંકારના ખેલ ભૂલી જાય છે. આવા સાધુજનો ધન્યવાદને પાત્ર છે. જેમના મનનો મેલ સાફ થયો તેવા સાધુઓના માયલા શહેરમાં શાંતિ ફેલાઈ જાય છે અને કામ ક્રોધ જેવા ચોર ભાગી જાય છે. જે શત્રુ જેવા લાગતા હતા તે પણ મિત્ર જેવા લાગવા લાગ્યા અને પૂરા શહેરમાં પરમાત્માનું રાજ અમલમાં આવ્યું. હવે શહેરમાં આનંદ ઉત્સવનું વાતાવરણ રહેવા લાગ્યું. હવે કોઈ ભય કે ચિંતા રહી નથી. પ્રભુ સ્મરણ અંગેની થોડી સાખીઓ અદ્ભુત છે. એક, દરિયા નામ હૈ નિરમલા, પૂરન બ્રહ્મ અગાધ, કહે સુને સુખ ના લહૈ, સુમિરે પાવૈ સ્વાદ. બે, દરિયા સુમિરઈ રામ કો, કરમ ભરમ સબ ખોય, પૂરા ગુરુ સિર પર તપઈ, વિઘન ન લાગે કોઈ. ત્રણ, બાહર બાના વેશકા, માંગી રામ કા રાજ, કહ દરિયા વે સાધવા, હૈ મેરે સિર કા તાજ. ચાર, દરિયા કાયા કારવી, મૌસર હૈ દીન ચાર, જબ લગ સાંસ શરીર મેં, તબ લગ રામ સંભાર. પાંચ, દરિયા નામ અગાધ હૈ, આતમ કા આધાર, સુમિરત હી સુખ ઉપજે, સહજ હી મીટે બિકાર. દરિયા સાહેબ કહે છે, એ પ્રભુનું નામ નિર્મળ છે, પૂર્ણ છે, અગાધ છે, તેનો માપ કાઢી શકાય તેમ નથી. ખાલી કહેવાથી કે કોઈ નામ સમજાવે તેથી સુખ ઉપજે તેમ નથી. તેના સ્મરણની કલા જાણી જે ધ્યાનમગ્ન બને છે તે તેનો અસલ સ્વાદ માણી શકે છે. એ રામ તત્વનું સ્મરણ કરતા મટી તમામ માનસિક ભ્રમણાઓને ત્યાગી કોઈ પૂરા ગુરુનું શિષ્યત્વ સ્વીકારી તેના કહ્યા મુજબ ધ્યાન ભજન કરે તો તેમના તમામ પ્રકારના વિઘ્નો મટી જાય છે.
લાણીક છ. દરિયા સાહેબે અહીં જાણી જોઈ પૂરા ગુરુ એવો શબ્દ પ્રયોગ કર્યો છે, કારણ તે દિવસે અને આજે અધૂરા ગુરુઓની વણઝાર ચાલુ જ છે. અધૂરા ગુરુ ખરેખર તો પોતે સત્યને જાણે છે તેવા બ્રહ્માંગ હોય છે. શબ્દોથી સમાધાન મેળવી તેના જેવા જ બ્રહ્મગુરુ પાસેથી બ્રહ્મજ્ઞાન લઈ તેનો બકવાસ કરી પેટ ભરી પૂજાવા લાગે છે. તેનો સંગ કરે તેને તેના જેવા જ બનાવી દે છે. પચાસ ચાર શ્રી કરી હજી. સાખી ત્રણ માંગ દરિયા સાહેબે સાચા બાના ધારી સાધુઓની ઇજ્જત કરી છે. બહાર ભગવો કે કોઈ પ્રકારનો સાધુનો ભેખ ધારણ કર્યો હોય અને તેની અંદર આત્મતત્વનો પ્રકાશ થયો હોય, માત્ર દેખાવ ન હોય, ભીતર પણ ભગવા રંગે રંગાણું હોય તો આવા સાધુઓ મારા માથાના તાજ સમાન છે. ભેખને લીધે તેની જાણ્યા વિના નિંદા ન કરવી જોઈએ. બાકી પાખંડી સાધુઓને સંતોએ કહેવામાં કાંઈ કમી રાખી નથી. દરિયા સાહેબ કહે છે, આ કાયાનો કોઈ ભરોસો નથી. બે ચાર દિવસ જીવન જીવવા મળ્યું છે, માટે વ્યર્થની વાતો, વ્યર્થના કામમાં શક્તિ ન બગાડતા. જ્યાં સુધી શરીરમાં શ્વાસ છે ત્યાં સુધી રામ તત્વની ઓળખ કરીને અંધે થઈ જા. સદગુરુના સંઘમાં શૂરવીર સિવાય કોઈને પ્રવેશ નથી. થોડી કલાત્મક સાખીઓ જોઈએ. એક પંડિત જ્ઞાની બહુ મિલે, વેદ જ્ઞાન પરબીન, દરિયા ઐસા ના મિલા, રામ નામ લવલીન. બે વક્તા સ્ત્રોતા બહુ મિલે, કરતે ખેંચા તાન, દરિયા ઐસા ના મિલા, જો સન્મુખ ઝેલે બાન. ત્રણ દરિયા બાન ગુરુદેવ કા, કોઈ ઝેલે સુર સધીર, લાગત હી વ્યાપે સહી, રોમ રોમ મેં પીર. ચાર દરિયા પ્રેમી આત્મા, આવે સતગુરુ સંગ, સતગુરુ સેતી સબદ લે, મિલઈ સબદ કે રંગ. પાંચ શૂરવીર કી સભા મેં કાયર બૈઠે આય, શુરાતન આવે નહીં, કોટી ભાંતિ સમુજાય. દરિયા સાહેબ કહે છે, પંડિત જ્ઞાની, વેદશાસ્ત્ર, રામાયણ, ગીતાનું જ્ઞાન કથનારાઓ અનેક મળ્યા, પરંતુ બધું ઉધાર જ્ઞાન. કોઈ રામરસ પીધેલ મસ્ત ફકીર જોવા મળ્યો નહીં. જ્ઞાનની મોટી મોટી વાતો કરનારા ધર્મગુરુઓ, વક્તાઓ અને તેમને સાંભળનાર બહુ જોયા. જેઓ જ્ઞાન કરતા કરતા ખેંચા ખેંચી કરવા લાગી જતા. કહેતા, અમારી વાત, અમારા ગુરુ, અમારા શાસ્ત્રને તોલે કોઈ ન આવે.
તમારે અમારી વાત તો સમજવી જ પડશે. જ્ઞાન ધ્યાન ત્યાં પહોંચતા નથી. તમને હજી વાર છે, સત્ય જાણવું હોય તો અમારી પાસે આવો એવો દાવો કરે, વાદ વિવાદવાળી વ્યર્થ ચર્ચા કરે, તેના શરીર સામે જોઈએ તો દયા આવે. તમામ પ્રકારના વ્યસનોથી ઘેરાયેલ, આહાર વહેવારનું ઠેકાણું નહીં, જાગૃતિનો અભાવ. જો કોઈ તેને સત્ય કહે તો સન્મુખ ઊભી તે શબ્દને સાંભળી શકતા નથી. ઉલટા ક્રોધ કરી કહેવાતા જ્ઞાનની ગંદી પોટલી લઈ મરડાઈ જતા રહે છે. પરંતુ જો કોઈ સાચા સાધક હોય તે સાચા સંતના શબ્દરૂપી બાણને પોતાના હૃદયમાં લાગવા દે છે. એ પ્રેમબાણ તેને લાગવાથી પ્રભુ મિલન માટે તેના અંતરમાં વિરહ પ્રગટે છે. તેના રોમે રોમ રામનો પોકાર કરવા લાગે છે. કોઈ પ્રેમથી સાચા સદ્ગુરુના સંગમાં આવે છે ત્યારે સદ્ગુરુના શબ્દ ગ્રહણ કરીને તે શબ્દ સાથે એકરૂપ બની તેના આનંદમાં રંગાઈ જાય છે. દરિયા સાહેબ એક હકીકત રજૂ કરતા કહે છે, ઘણી વખત એવું બને કે સદ્ગુરુના સંઘમાં, શુરવીરની સભામાં કાયર પોકળ જ્ઞાનીઓ બેસવા માટે આવી જાય છે, પરંતુ સત્ય શબ્દરૂપી બાણ સહન કરવાની હિંમત ન હોવાથી ગમે તે પ્રકારની ભૂલ શોધી પોતાના મનને મનાવી પોતે જે જગ્યાએ તેના જેવા જ કાયરનો સમૂહ હોય ત્યાં જતા રહે છે. જેવી રીતે ખારા જળની માછલી મીઠા જળમાં મરી જાય તેમ કાયર શૂરવીરની સભામાં ટકી શકતા નથી. કાયર એક કામ સુંદર રીતે કરી જાણે છે, સદ્ગુરુની નિંદા કરવામાં તેઓ ખૂબ જ હોશિયાર અને ચાલાક હોય છે. પાપી સદ્ગુરુને પામી શકે, કાયર નહીં. અનેક પ્રકારે કાયરને કહે છે સમજાવો, પરંતુ તે લકીરના ફકીર ક્યારેય મટે નહીં. હવે દરિયા સાહેબે આપેલ સમાધિ અનુભવની વાણીનું રસપાન કરીએ. એક જન દરિયા હિરદા બીચે, હુઆ જ્ઞાન પરકાસ, હૌજ ભરા જહં પ્રેમકા, તહં લેત હિલોરા દાસ. બે નાભી કૈવલ કે ભીતરે, ભંવર કરત ગુંજાર, રૂપ ન રેખ ન બરન હૈ, ઐસા અગમ વિચાર. ત્રણ અનંતહિ ચંદા ઉગિયા, સૂર્ય કોટિ પરકાસ, બિન બાદલ બરષા ધની, છ ઋતુ બારહ માસ. ચાર બંકનાળ કી સુધ ગહઈ, કોઈ પહુંચ બિરલા સંત, અમી જરે જોત ઝિલમીલે, નૌબત ઘુરઈ અનંત.
પાંચ. દરિયા મન પરસન ભયા, બેઠા ત્રિકુટી છાજે, અમી જરે બિગસે કૈવલ, અનહદ ધૂન ગાજૈ. છ. દરિયા ત્રિકુટી સંગ મેં, મન ધ્યાન ઘરે કર ધીર, અવસ ચલત હૈ સુષમના, ચલત પ્રેમ કી સીર. સાત. દરિયા નાદ પ્રકાશિયા, પૂરી મન કી આસ, ઘન બરસૈ ગાજૈ ગગન, તેજ પુંજ પરકાસ. આઠ. દરિયા નાદ પ્રકાશિયા, તહેં કિયા નિરંતર બાસ, પારબ્રહ્મ પરસા સહી, જહં દરસન પાવૈ દાસ. છ. નવ. નૌબત બાજૈ ગગન મેં, બીન બાદલ ઘન ગાજ, મહલ બિરાજૈ પરમ ગુરુ, દરિયા કે મહારાજ. દસ. જન દરિયા આકાશ લગ, ઓંકાર કા રાજ, મહાસુન તીસ કે પરે, રંકાર હે મહારાજ. અંતમાં દરિયા સાહેબ કહે છે, સોનું તો સોનું જ છે, જ્યારે કાંચ એ તો કાંચ જ છે, ખોટ તો ખોટ જ છે, જ્યારે સત્ય તો સત્ય જ છે. કંચન કંચન હી સદા, કાંચ કાંચ સો કાંચ, દરિયા જૂઠ સો જૂઠ હૈ, સાંચ સાંચ સો સાંચ. દરિયા સાહેબની એક સુંદર વાણી રજૂ કરી લેખ પૂર્ણ કરું છું. મ મન બુદ્ધિ ચિત્ત પહોંચે નહીં, શબ્દ સકે નહીં જાય. દરિયા ધન્ય વે સાધવા, જહાં રહૈ લૌલાય. દરિયા સોતા સકલ જગ, જાગત નાહિં કોઈ. જાગે મેં ફિર જાગના, જાગત કહીએ સોય. તજ વિકાર આકાર તજ, નિરાકાર કો ધ્યાય. નિરાકાર મેં પૈઠકર, નિરાધાર લૌલાય. દરિયાને હરિયાના પ્રણામ.